ગામડા ગામમાંથી પરણી અને હાહારામાં ગયેલી બેન દીકરી બાર બાર વર્ષ સુધી પોતાના પિયરના તરફ આ ઓસીકું કરીને હાહુ હુવા દે નહીં, દુઃખ સહન કરે છે. હાથમ આઠમ આવી છે. હાથમ આઠમના મેળામાં આખું ઘર પરિવાર વયા ગયા છે. બાઈને એકલીને ઘરે મૂકી છે. સાણ વાહિદા ઘરના કામ કરે છે બાઈ એકલી. એમાં એક રાવણ અથો વગાડવા વાળો લોકગીત ગાતો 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 ફળિયામાં પ્રવેશ કરે છે અને એ દીકરીને પોતાનું પિયર યાદ આવી ગયું. મારા બાપના આંગણામાં અમે રમતી હું વડલે હિસકતી હિસકતી આવા રાહડા ગાતી હાથમ આઠમ હોય અને એ પિયર એને યાદ આવવા માંડ્યું. એને ધરાર રોક્યો. ઓલા રાવણ અથાવાળા માણસને કીધું કે તું રોકાઈ જા, હું તને ભાઈ રોટલો ઘડી દઉં. રોટલો ઘડી દીધો, ખવરાયું, રોકાણો. અને પછી તુંબડું જે રાવણ અથો વગાડતો તો એનું જોયું. એટલે બેનની ઓસિંતાની તુંબડા હામી નજર પડીને એને કંઈક અણહાર આવી. કીધું કે આ તુંબડું ક્યાંથી છે ભાઈ? આ સરસ રાવણ અથો બનાવ્યો, તુંબડું બહુ સારું છે. બેન, હું એક ગામમાં ગયો, રોકાણો, એ ભલા ડોશીમાં એટલા બધા ભલા, એનો દીકરો એવો, દીકરાની વહુ એવી, મને બે દી સુધી રોક્યો, બે ત્રણ દી સુધી રોકાણો, લોકગીતો ગાયા, મેં મજા કરી, ભજનિયા ગાયા. અને પછી મને ભાદરવા મહિનામાં વાડામાં તુંબડું પાક્યું હતું, એ તુંબડું મને આપ્યું. એ તુંબડામાંથી મેં રાવણ અથો બનાવ્યો છે. એટલે ઈ આ તુંબડું છે. એટલે કીધું કે એ ગામનું નામ તો કે ફલાણું ગામનું નામ, ડોહીમાનું નામ આ, ભાઈનું નામ આ હતું, દીકરાનું વહુનું નામ. અને બાઈ બોલ્યું કે ઓહો હો, એ તો મારું જ ગામ. મને એવું લાગ્યું તુંબડા સામું જોઈને, ઈ જ મારી માં, ઈ મારો વીર છે. અને આ મારા ભોજાએ પાણી રેડ્યા છે અને મારા વીરે મારા બાપના વાડાનું આ તુંબડું છે. હવે આ તુંબડાને એમનેમ ન રહેવા દેવાય, અડવું. મારા બાપના ત્યાંથી આવેલા ઘરેણાની પોટલી કાઢીને દઉં છું અને સારી રીતે તું મઢાવી લેજે. વર્ષો પહેલાનું આપણું લોકગીત દીકરી ગાય છે. શું કે છે? ભાઈની વાવે, ભાઈની વાવે, ભાઈની વાવેલ તુંબડી રે મારા પીરની વાવેલ તુંબડી, ભોજાયના સિંચેલ નીર વારી જાવ તુંબડી વાલા વીરની. જય હો માડી. તુંબડી વેલો હાલિયો વીરા, તુંબડી વેલો હાલિયો વીરા, તુંબડી વેલો હાલિયો.
આજે હાલિયો પિયર વાટવારી જાવ તુંબડી વાલા વીરની. આહા કાયમ જાગીએ રે વાલે જંગીના જાડવા વાલા રે કાઠારી માયા લાગી રે. આહા આહા. પછી શું કે છે એ ભાઈ, હે રાવણ અથાવાળા ભાઈ, તને આ કેવી રીતે મઢાવી દઉં હું? ભાઈ હોનીડા વિનવું રે મારા વીર હોનીડા વિનવું, આને હોનલે મઢી લાવવારી જાવ તુંબડી વાલા વીરની. ભાઈની વાવેલ તુંબડી રે મારા વીરની વાવેલ તુંબડી તુંબડી તુંબડી. આવા આપણા ગીતો છે, આવી આપણી પરંપરા છે. પણ મને અમારે બે ને મામા ભાણેજને હારે ગાવા છે, એટલે એક લોકગીતની એક વાત તરફ જાઉં, પછી લોકગીત આવે એટલે અમે ભેળા થોડી વાર મજા કરાવી તમને. પણ જેને જીવતર જીવવું છે એને આ બધી વાતો અને ગીતો લાગે છે, એટલે એવું એક મને ગમતું આ ગીત છે. હું અહીંયાથી ગીત ગાઈશ એટલે તમને ખ્યાલમાં આવશે, તમને એમ થાય કે આ તો અમે સાંભળેલું ગીત છે, પણ એ ગીત ક્યારે બન્યું, શું કામે બન્યું? હમણાં જે આપણા ઉપર બે ત્રણ વર્ષ પહેલા જે સમગ્ર વિશ્વ ઉપર રોગની ઘાત આવી, જે રોગની વિશ્વ ઉપર, ઈ એવી રીતે પેલા મરકીના રોગ આવતા, મરકીના ને એવા બધા રોગ. એમાં મરકીનો રોગ આવેલો, સૌરાષ્ટ્રની ધરતીનું એક ગામ, એક પછી એક ટપોટપ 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 માણસ મરવા મંડાણા. દાદા મરી ગયા, દાદી મરી ગઈ, બાપ મરી ગયો, મા મરી ગયા, નાનો ભાઈ મરી ગયો, તેર વર્ષની એક દીકરી જીવતી રહી ગઈ. ઘણી જગ્યાએ એવું બને, એ રહી ગઈ જીવતી. ખૂબ રોય, રાયડું નાખી નાખીને રોય, દાદા યાદ આવે, દાદી, મા, બાપ, નાનો ભાઈ ગુજરી ગયો અને ખૂબ રોય. પછી ઈશ્વરને ખોળે, ઊંસો આભ જકે અનધર નીચી ગોકળના ધણી. એ બાય હાલતી થઈ ગઈ.
એ દીકરી હાલતી થઈ ગઈ, તેર વર્ષની દીકરી. હવે તો જ્યાં આહેરો મળે ત્યાં જાઉં, ક્યાં જાઉં? ન પૂછો દાજેલા દુખડાની વાતું, વાતડીએ વ્રેમંડ ડોલે. અમારી વાતું જો શમશાન સાંભળે તો મહાણના મૂળદા રૂવે, વાતડીએ વ્રેમંડ ડોલે. તેર વર્ષની દીકરી દરિયાને કાંઠે ને કાંઠે ધીરી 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 હાલી જાય, રોતી જાય. ઘર યાદ આવે, ભાઈઓ, કુટુંબ, બાપા, દાદા યાદ આવે, વળી સાની રહી જાય કે હવે એ ક્યાં કોઈ જીવે છે. એમાં એક ગામના પાદરમાં આવી, પાદરમાં છેવાડાનું એક ઝૂંપડું, એ ઝૂંપડામાંથી એક વર્ષનો બાળક રોવાનો અવાજ સંભળાણો. ગડગડતી દોટ મૂકી, કારણ કે પોતાનો પરિવારથી વિખૂટી પડીને દીકરી આવે છે. ગડગડતી દોટ મૂકી, અરર કોકનું બાળક રોવે છે. હળી કાઢીને ઝૂંપડામાં દાખલ થઈ તો એસી વર્ષના ડોસી ખાટલે હુતા છે. એના પડખામાં એક જ વર્ષનો બાળક દીકરો હૂતો છે. ડોહીના છેલ્લા શ્વાસ છે, ડહકા ભરે છે, મરવાની તૈયારી છે. દીકરો બાળક રોવે છે તો હળી કાઢીને તેર વર્ષની દીકરીએ બાળકને તેડી લીધો. ભારત વર્ષની દીકરીઓ કેવી હોય એટલા માટે તેડી લીધો બાળકને. અરે રે, શું કામે રોવે છે? આ માડી માડી આ કોનો દીકરો, કાં રોવે? મરતા મરતા એ ડોસી કે કહે છે, છેલ્લા શ્વાસ લેતા લેતા, મારા દીકરાનો દીકરો છે, મારા મારો દીકરો ગુજરી ગયો, દીકરાની વહુ ગુજરી ગયા, બાળકની માં, અમારું કુટુંબ આખું ખૂપી ગયું, ગુજરી ગયું, બધાય મરી ગયા. કેમાં? આ રોગમાં, મરકીના રોગમાં. હું છેલ્લા ડહકા છે મારે. મારી આશા હતી કે હું એક જીવી ગઈ તો આને હું મોટો કરી પરણાવીને પછી હવે હું મરી, પણ હવે તો હું નહીં રહું. મારે પીડાઓ હાલે છે, જમને જીવને વાદ હાલે છે. બેટા તું આવી ગઈ, તું કોણ છો? કે ઈ પૂછવા જેવું નથી, મારે એમ જ કુટુંબને હું અહીં ખોઈને આવી છું. હવે ઈ કોણ છું ઈ પૂછવાનું નથી, પણ તમારા બાળકની ચિંતા ન કરતા. ઘડીક પેલા પોતાના પરિવારને યાદ કરતા કરતા રોતી રોતી તેર વર્ષની દીકરી બધુંય ભૂલી ગઈ. હવે આ બાળકને હું ધ્યાન રાખીશ, મારી ચિંતા ના કરતા. તોય ડોહીનો જીવ નથી જાતો, ડહકા ભરે પાછો જીવ આવે. માડી તમારા આત્માને સદગતિ કરો, શું કામે તમારો જીવ નથી જાતો? તમારે શું ઘટે છે? આ બાળકની ચિંતા મૂકી દેજો. તમારી ક્યાંક જીવ ક્યાંક અટવાણો હોય એવું લાગે છે કે બેટા જીવ એટલા માટે અટવાણો કે હું મારે મારે આ દીકરો પરણાવું ને દીકરાનો દીકરો છે, એની વહુ આવે ને એનું મોઢું જોઈને મરવું એવી કેદુણી આશા હતી. મને સદગતિ નહીં થાય, હરગી નહીં મળે, નરકમાં જાઉં કે ક્યાં જાઉં નક્કી નહીં. મારે મારે એને વહુ મોઢું જો તો કે મારી એ મોટો થઈને હું પરણાવી દઈશ ક્યાં? તો કે ના, પણ મારે તો મારે એની વહુનું મોઢું જોવું હતું, એ તો હું ક્યાં જોવા જાઉં? તેથી તેર વર્ષની દીકરી ઘડીક પહેલા પરિવારની યાદમાં રોતી હતી, આમ આહુડા લૂસી કાખમાં તેડેલો એક બાળક વરહદીનો, એ ડોહીના દીકરાનો દીકરો, એના હામું જોઈ, ડોહી હામું જોઈ અને ખુમારીથી તેર વર્ષની દીકરી એટલું બોલી કે માડી આજથી આ મારો પતિ, હું એની પત્ની, મારું મોઢું જોઈ લ્યો, તમારા દીકરાની વહુનું મોઢું જોવું છે ને તમારે. આ ભારત વર્ષની દીકરીઓ, આ સોરઠ કચ્છ કાઠિયાવાડની દીકરીઓ, કીધું હું આની હારે લગ્ન કરીશ. ડોહીને શાંતિ થઈ ગઈ. બસ ટગર ટગર ડોહી મોઢા હામું દીકરીને જોવે, છોકરા હામું જોવે.
છેલ્લા પ્રાણ છોડી દીધા. ઈ બાળકને લઈને દીકરી હાલતી થઈ ગઈ. ક્યાંક દરિયા કાંઠે ઝૂંપડું બનાવ્યું. પછી મજૂરી કરવા જાય પોતાના પતિ, વરહદીના પતિને, સત્ય ઘટના છે દોઢો પોણા બહુ વરહ પેલાની, ઈ ભેળો લઈ જાય અને રોટલા કરે, ખવરાવે, પોતે ખાય, ઝૂંપડું બનાવીને રે. બે વરસ બીજા વયા ગયા, દીકરી પંદર વર્ષની થઈ, પણ રૂપ રૂપના આભરણ જેવી પરી જેવી દીકરી થઈ. પંદર વર્ષમાં તો ઉષાને જવાની હજી આવતી થી લજાતી ખુમારી જરી આવતી થી પિતા આંગણે માતને પ્રાણ પ્યારી કળા હોળવંતી હતી એ કુમારી છૂટા કેશ કાળા હુવાળા રૂપાળા બહુ ખેલ ખેલે સખી સંગ બાળા હસે ને વળી વાત શેડી હસાવે ગળી તાલી ગીત સંગીત ગાવે ઉમા પૂંજતી દેવને દ્વાર આવે જપે નામ ની ધૂપ જ્યોતિ જગાવે હરી જેસી બાલવારી હરી જેસી ચાલવારી હરીસી ખનકવારી હરી હની હારી હે તાકે હરી કી સારી હરી કી કિનારી. એવું જેને કહેવાય રૂપ છે. હામ કામને ત્રાઠી મરગલી હોય એવા નયન હોય, હુલંબી કોઈ કાચની પૂતળી હોય, માનસરોવરની કોઈ હંસલી હોય, જૂની વાડનો ભડકો હોય, ભાદરવાનો તડકો હોય, રાણનો કોળંબો હોય, ઉગતો આંબો હોય, ઉગમણો વાવાય તો આથમણી નમે, ઓતરાદો વાવાય તો દખણાદી નમે અને ચારે દશોના વાવાય ભાંગીને ભૂકો થઈ જાય એવી થોડી થોડી માટીની ઘડેલી પૂતળી હોય. આવું રૂપ ખીલું છે પંદર વર્ષની દીકરીનો. પાણી ભરવા જાય, પોતાના ત્રણ વર્ષનો થઈ ગયો ઓલો બાળક, પછી ત્રણ વર્ષના પતિને કાખમાં તેડીને પાણી ભરવા જાય ને પાણીની હેલ ભરીને પાછી હાલી આવે છે. બધા પ્રકારના માણસો ગામમાં હોય છે. કામી કુળ ન ઓળખે, લોભીને ન હોય લાજ, મરણ વેળા ન પારખે ને ભૂખ્યો ન ગણે અખા. એવા જુવાનડાઓ અમુક ગામના એને જોયા કરે, ટગર ટગર ને ન કરવાની નજરું નાખ્યા કરે. એમાં આડા ફરીને એક છોકરો બોલે છે કે આને હું ત્રણ વર્ષનાને કાખમાં લઈને ઘુમરા મારે છે, આ કેદી મોટો થાય દરિયામાં નાખ દરિયામાં, હું તને રાણીની જેમ રાખી. બીજો કે ઈ હું રાખવાનો હતો, હું તને રાણીની જેમ રાખી, હું ઘોઘાથી તને ઘોડલા લઈ આવી દઉં, હું તને ચિતલથી ચુંદડી લઈ આવી દઉં. વર્ષો પેલાનો આપણું લોકગીત સાક્ષી પૂરે. એ બહુ કીધું ને કે આને દરિયામાં નાખ અને હું તને આ લઈ આવી દઉં, આ લઈ આવી દઉં. તઈ સિંહણ પાછી ફરે એમ કાખમાં પોતાનો પતિને માથે બેડું આમ પાછી ફરી અને કીધું શું કહો છો? તો ઓલો શું કે છે, ઓલા જુવાનડાઓ પ્રલોભન આપે છે. આપણું લોકગીત જોજો કે કે તો ગોરી રે તને ચિતલની ચૂંદડી લઈ આવી દઉં. અને ફરી પાછી ભાઈ શું કીધું સાંભળજો, હવે મજા આવશે. કે ચૂંદડીનો વોરનાર રે કાનો રમે છે મારી કેડમાં, આ ચૂંદડીનો વોરનાર રે કાનો રમે છે મારી કેડમાં, નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં. વિચાર કરો, બસો વર્ષ પહેલાનું આ લોકગીત. એક ભારત વર્ષની એક દીકરી જે છે એમ કે છે, એક ચુંદડીનો વરનાર કાનો રમે છે મારી કેડમાં. આ ત્રણ વર્ષનો મારો પતિ મોટો થાય ને ઈ મને ચુંદડી લઈ આવી દે, બાકી તમે કૂતરા જેવી નજરો નાખતા પાછા વળો ખોખાઓ. ભારત વર્ષની દીકરી આમ કે છે, ચુંદડીનો વરનાર રે કાનો રમે છે મારી કેડમાં. દેવત મામા આવો આવો, આપણે લોકગીતો થોડીક ઘડીક વાર મોજ કરાવી, આપણે આપણને યાદ આવે એવા ભેળા. માયક આપજો ભાઈ. આહા, કે તો ગોરી રે તમુને હાલાર ના હાથીડા લઈ આવી દઉં. હાથીડાનો હાથીડાનો વરદાર રે કાનો રમે છે મારી કેડમાં, નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં. એક બેન મને અહીંયા સરસ ફરમાઈશ શીતળામાની દઈ ગયા, એકાદ કડીમાં લઈ લો.